ગજબ થઈ ગયો ભાઈ.
વળી પાછું હું થયું ભાઈ?
ગજબ થઈ ગયો ભાઈ, ગજબ.
પણ ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો, અઠવાડિયાથી આ માંડી છે. વિચાર તો કોઈ, હાથ દીથી આવું ચાલે છે. કંઈક મોઢામાંથી ફાટ તો ખરો, શું થયું?
મેરામણ ગુજરી ગયો.
ઓહો હો, એ મેરામણ, મેરામણ, એ લાયક ભલો માણસ. આમ બજારમાં હેલો આવતો હોય તો આખું ગામ ધબ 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 થાય. હે, એક પડકારો નાખે તો ગામમાંથી કૂતરા હથરું ન હાંધે. ગામનો સૂરજ ભાઈ, સૂરજ હાથમાં ગયો ગામનો. પણ એ મેરામણ કયો?
મેરામણ તરભવનનો હગો કાકો.
તરભવનનો? ઓહો, તરભવન એ 6 ફૂટ પંજાદાર માણા, ભાંગલનો ભેરું, દુખીનો સાથી, ભારે કરી એ તરભવન, તરભવન, તરભવન થવાય નહીં બીજાથી. અડધી રાતનો હોકારો. પણ ગામમાં તો હમણાં એવી વાતો થતી હતી કે તરભવનને તો નખમાંય રોગ નહોતો, ઘડીકમાં શું થયું હોય છે?
તરભવનને કાંઈ નથી થયું, મેરામણ ગુજરી ગયો.
મેરામણ ગુજરી ગયો એમને? તો એ મેરામણ ક્યાં ગામવાળો?
હવે તમને કાંઈ ખબર જ નથી. હવે મૂકોની વાતને હવે. હા હા,
થયું હવે તું કહેશો તો વાતને જવા દઈએ, નકર વાત જવા દેવાય એવી છે નહીં હો.